મઘ્ય અને ઉત્તર ગુજરાતમાં મેઘરાજા મહેરબાન થયા છે. સાબરકાંઠા અને અરવલ્લીમાં વરસાદ વરસ્યો. અમદાવાદ અને ખેડામાં પણ વરસાદ પડ્યો છે. સાબરકાંઠાના તલોદ, પ્રાંતિજમાં વરસાદ વરસ્યો છે. તલોદમાં 2.75 ઇંચ વરસાદ વરસ્યો છે. પ્રાંતિજમાં 1.25 ઇંચ વરસાદ વરસ્યો છે. અરવલ્લીના અણિયોર, કંપામાં પણ વરસાદ નોંધાયો છે. અસહ્ય ઉકળાટ બાદ હવે વરસાદ વરસવાને કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. ખેડૂતોને નિંદામણ બાદ વરસાદ થતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખેડાના કપડવંજમાં પણ વિરામ બાદ ફરી એક વખત ધોધમાર વરસાદ વરસ્યો છે. અમદાવાદમાં પણ સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. અમદાવાદ શહેરમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ જામ્યું હતું. શહેરમાં વહેલી સવારે 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ચાંદલોડિયામાં 1 ઇંચ વરસાદ વરસ્યો છે. ઘાટલોડિયા, એસજી હાઈવે, બોપલ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો છે. અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં પણ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ હતી. અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ તમામ વિસ્તારોમાં આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે અને ક્યાંક મધ્યમ તો ક્યાંક ભારે વરસાદ વરસ્યો છે.
અમદાવાદ શહેરમાં વહેલી સવારે પડેલા સાર્વત્રિક વરસાદને કારણે અમદાવાદ શહેરના અનેક વિસ્તારોની અંદર પાણી ભરાવાની શરૂઆત થઈ હતી, જેમાં ખાસ કરીને કારગિલ પેટ્રોલથી ડમરુ સર્કલને જોડતો રોડ છે ત્યાં પણ વહેલી સવારે જે છે વરસાદ વરસતા એક બાજુના રોડ ઉપર જે છે પાણી ભરાઈ ગયું હતું. જોકે જે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે ત્યારે અમદાવાદ શહેરમાં સાર્વત્રિક 1.5 ઇંચ જેટલો વરસાદ છે જે વહેલી સવારે પડ્યો હતો, જેમાં સૌથી વધારે ચાંદલોડિયાનો જે વિસ્તાર છે જ્યાં 1 ઇંચ જેટલો વરસાદ જે સાર્વત્રિક પડ્યો છે. અમદાવાદ શહેરના Prahladnagar, Anandnagar, SG highway, Thaltej, Shilaj, Bopal, SP ring road, Isanpur CTM સહિતના વિસ્તારોમાં સાર્વત્રિક ક્યાંક ક્યાંક ધીમે ધારે વરસાદ પણ વરસ્યો હતો. પરંતુ પશ્ચિમ વિસ્તારની અંદર સૌથી વધુ વરસાદ જોવા મળી રહ્યો હતો, જ્યારે પૂર્વ વિસ્તાર જે હતો ત્યાં ધીમે ધીમે વરસાદ વધી રહ્યો હતો. વહેલી સવારે વરસાદ વરસતા જ ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો અને નોકરિયાત વર્ગ છે તે મુશ્કેલી સર્જાઈ હતી, પરંતુ જે પ્રકારે વરસાદની આગાહી કરવામાં આવી છે આગામી 5 દિવસ સુધી પણ અમદાવાદ શહેર સાથે સાથે સમગ્ર રાજ્યમાં પણ ક્યાંક ને ક્યાંક ધીમી ધારે વરસાદ તો ક્યાંક ભારે વરસાદ પણ વરસી શકે છે. કેમેરામેન યોગેશ ઠક્કર સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First.
ખેડાના કપડવંજમાં વિરામ બાદ ધોધમાર વરસાદની શરૂઆત થઈ. વરસાદ થતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે. વરસાદને કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. ભારે વરસાદ વરસ્યો છે, જેના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. વરસાદને કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે, જેના કારણે લોકોને અસહ્ય ઉકળાટ બાદ રાહત મળી છે. ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પણ ક્યાંક પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. જોકે કપડવંજમાં વિરામ પછી વરસાદની શરૂઆત થતાં વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે.
આ તરફ અરવલ્લીના માલપુરના અણિયોરમાં ધોધમાર વરસાદ પડ્યો છે. અણિયોર, અણિયોર કંપા અને મોલ્લીમાં વરસાદની શરૂઆત થઈ હતી. 3 દિવસના વિરામ બાદ અહીં ધોધમાર વરસાદ પડ્યો છે. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ વરસતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. ખેડૂતોને નિંદામણ બાદ વરસાદ થતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સારો વરસાદ થતા ધરતીપુત્રોમાં પણ આનંદની લાગણી છે. અસહ્ય ઉકળાટની વચ્ચે હવે 3 દિવસના વિરામ પછી ફરી વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. લોકોને પણ બફારામાંથી રાહત મળી છે. અણિયોર, અણિયોર કંપા અને મોલ્લીમાં આજે વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ છે. જો કે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા હતા. આ તરફ સાબરકાંઠા જિલ્લામાં પણ સવારથી જ વરસાદી માહોલ જામ્યો. તલોદ, પ્રાંતિજ અને હિંમતનગરમાં વરસાદી માહોલ જામ્યો હતો. તલોદમાં 2.75 ઇંચ વરસાદ વરસ્યો છે, તો પ્રાંતિજમાં પણ 1.25 ઇંચ વરસાદ વરસ્યો છે. હિંમતનગરમાં 0.75 ઇંચ જેટલો વરસાદ આજે પડ્યો છે. તલોદમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. રહેણાંક વિસ્તારમાં પાણી ભરાતા લોકો પરેશાન થયા હતા. પ્રાંતિજના શાસ્ત્રી બજાર, ભાંખરિયા વિસ્તારમાં પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. સાબરકાંઠામાં પણ આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો હતો, જેમાં પ્રાંતિજ, તલોદ, હિંમતનગરમાં ભારે વરસાદ વરસ્યો છે. આ તરફ બોટાદના બરવાડા શહેર તેમજ ગ્રામ્યમાં ધોધમાર વરસાદ વરસ્યો. ખારા વિસ્તાર, ઢોલરિયાપરા, કેશવનગર વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. કુંડળ દરવાજા, ખોડિયારનગર સહિતના વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો છે. બરવાળા તાલુકાના કુંડળ, વહિયા, રોજિદ ગામમાં ભારે વરસાદ વરસ્યો છે. કાપડીયાળી, ખમીદાણા, રામપરા સહિતના ગામમાં પણ ભારે વરસાદ વરસ્યો છે. ભારે વરસાદની વચ્ચે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ધરતીપુત્રોમાં પણ ખુશીની લહેર જોવા મળી છે. બરવાળા તાલુકાના કુંડળ, વહિયા, રોજીદ, કાપડીયાળી, ખમીદાણા, રામપરા સહિતના અલગ અલગ ગ્રામ્ય પંથકમાં આજે વહેલી સવારથી જ ભારે વરસાદની શરૂઆત થઈ હતી.